માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ અને તમારું સ્વાગત છે એક અમારા નવા વ્લોગમાં. તો આજનો દિવસ જો મસ્ત મજાનો આપણે ઉગી ગયો છે અને અત્યારે વાગી ગયા છે દસ અગિયાર જેવું થવા એવું છે. આજ પાણીનો વારો હતો એટલે પાણી ભર્યું ને બધું ઘરનું કામ કર્યું આપણે ને અત્યારે નવરા થઈ ગયા છીએ. અને હેમાંશીબેન અને કામ્યાબેન બે ગયા છે સ્કૂલ. એકને છે સવારની સ્કૂલ, બેને સવારની જ છે, પણ એકને સાત વાગ્યાની ને એકને આઠ વાગ્યાની, એટલે બે બેનું સવારમાં સ્કૂલમાં વી જાય છે. અને આપણે હમણાંથી જ આવી છે મનીષાબેન હારે પાર્લર, એટલે જો અત્યારે ટિફિન ને બધું બનાવી લીધું છે અને ઘરનું કામ બધું થઈ ગયું છે. હવે આપણે ફ્રી થઈ ગયા છીએ એટલે મનીષાબેન ને હું જઈશું પાર્લર. અગિયાર વાગે જવાનું. જો મનીષાબેન નાઈન નવરા થઈ ગયા છે અને માથું ઓળવે છે, માથું ઓળવી લે પછી જઈએ આપણે મનીષાબેનના પાર્લરમાં. હમણાંથી પ્રેક્ટિસ હાલે છે હેરસ્ટાઈલની ને એ બધી, એટલે મારે હારે જવાનું હોય, હેરસ્ટાઈલ મારી ઉપર જ લેવાની હોય, એટલે મનીષાબેન નવરા થાય એટલે જાવી પાર્લર. હવે કેટલીક વાર છે બેન? હવે
થોડીક વાર છે, માથું ઓળી નાખ.
આ માથું ઓળી લો, હાલો પછી જઈએ આપણે. આપણે આવી ગયા છીએ પાર્લર પાછા. આજ ત્રીજો ચોથો દિવસ છે આજ. અને જો આજ મસ્ત જ હેરસ્ટાઈલ લીધી છે, આમ ચોટલો લીધો છે બહુ મસ્ત. મનીષા બેને તો નથી લીધી અત્યારે, અત્યારે લીધી છે જાસ્મીન બેને, જે પાર્લરવાળા બેન છે એને લીધી છે. અને પછી જો એને જોવા માટે જ આ લઈ દીધી છે અને પછી એને લેવાની છે. એટલે જો આ હેરસ્ટાઈલ કેવી લીધી છે બેને. ઉપર કેવા જુદી દેખાય.
હમ આ બાજુ, દિવાલ બાજુ. હમ ફરી જાવ હજી પાછળ.
પાછળનો આવો ચોટલો લીધો છે. ચોટલો બહુ જ ગમે છે મને. ક્યાંક તૈયાર થશું મેં કીધું ત્યારે ચોટલો લેવાનો પ્લાન હતો, પણ મનીષાબેનને આ પ્રેક્ટિસ કરવાની છે, એટલે જો આજે જ આપણે ચોટલો લઈ લીધો છે અને બહુ જ મસ્ત લીધો છે અને મને બહુ જ ગમ્યો છે. અને આપણે ક્યાંક લગ્ન પ્રસંગમાં જવાનું થશે તો આવી જ સ્ટાઇલ આપણે લઈશું. તો કેવો આવ્યો છે કમેન્ટ કરજો. જો હાંજના વાળુમાં આપણે બનાવી છે દાળ ઢોકળી, તો હાલો બધા દાળ ઢોકળી ખાવા. જો મસ્ત દાળ ઢોકળી બનાવી છે મેં, મનીષાબેને બે થઈને બનાવી છે. તો હાલો બધા જો દાળ ઢોકળી ખાવા. અને જો બધા જમવા બેસી ગયા છે. આ બાજુ મારા કામ્યાબેન બેસી ગયા છે, આ બાજુ એના પપ્પા બધા બેસી ગયા છે, મનીષાબેન બે ગયા છે વાળું કરવા.